નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરવાના છીએ ધોરણ પાંચમાં આપણી આસપાસ પર્યાવરણનું જે પેપર આવનાર છે તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ, તેનું મિત્રો ચાલીસ ગુણના પેપરનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચના તમામ મિત્રો પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે મોકલી શકીએ. સૌપ્રથમ પ્રશ્ન નંબર મિત્રો એક આપેલ છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર આપવાનો છે. જેમાં પહેલો પ્રશ્ન છે, હૃદયના ધબકારા માપવા માટે ડૉક્ટર કયા સાધનનો ઉપયોગ કરે છે? તો તમને અહીંયા ચાર ઓપ્શન આપેલા છે: સિસ્મોગ્રાફ, દૂરબીન, સ્ટેથોસ્કોપ અને ટેલિસ્કોપ. તો મિત્રો, હૃદયના ધબકારા માપવા માટે ડૉક્ટર છે તે સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરે છે, એટલે કે સાચો જવાબ આવશે સી. બીજું, મોથી ફૂંક મારીને આપણે સંગીતનું કયું સાધન વગાડી શકીએ છીએ? ઢોલ, સિતાર, વાંસળી કે વાજાપેટી? તો જવાબ આવશે વાંસળી. ત્રીજું, જંગલમાં ભૂખ લાગતા કઠિયારાએ શું બાફીને ખાધું? ડુંગળી, ભાત, ચણા કે બટાટા? તો મિત્રો, બાફવાનું શું હોય? તો તમે કહેશો કે ડુંગળી બફાય, ભાત બફાય, બટાટા બફાય બફાય કે ચણા? તો એ તમારે જવાબ મિત્રો કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. ચોથું, આપણે શ્વાસ લેવા માટે કયા અંગનો ઉપયોગ કરીએ છીએ? કાન, જીભ, નાક કે આંખ? તો સાચો જવાબ છે નાક. હવે આપણે પ્રશ્ન બે ઉપર જઈશું. અહીંયા પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલું છે, ઉબડિયું કયા વાસણમાં બનાવવામાં આવે છે? તેમાં કયા કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? તો મિત્રો, ઉબડિયું એ માટલાના વાસણમાં બનાવવામાં આવે છે. તેમાં મિત્રો ઘણી બધી શાકભાજી હોય છે, બટાટા હોય, સકરિયા હોય, પછી પાપડી હોય, બરાબર? આમ અલગ અલગ પ્રકારની શાકભાજીનો ઉપયોગ કરવામાં આવે છે. એ આપણે વિસ્તૃત જવાબ મિત્રો લખવાનો છે. બીજું, ખેતી કરવા માટે કયા કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો, આપણે ખેતી કરતા હોય છીએ, ખેડૂતના પુત્ર છીએ, તો આપણને ખબર જ હોય છે. તો ખેતી કરવા માટે હળ, ટ્રેક્ટર, વાવણીઓ, પાવડો, કોદાળી, બરાબર? આમ બીજા ઘણા બધા સાધનો છે, એ તમે બધા જ આ ખેતી કરવાના સાધન તરીકે લખી શકો છો. પ્રશ્ન ત્રણ ખરા ખોટા છે. સાચું વિધાન હોય તો મિત્રો સાચાની નિશાની, ખોટું વિધાન હોય તો ખોટાની નિશાની કરવાની છે. પેલું વિધાન છે, પરિવારના દરેક સભ્યના નખ એક સરખા હોય છે. તો આ વિધાન કેવું છે? ખોટું છે. એવું નથી કે એક સરખા જ હોય. બીજું, પોલિયોનો રોગ વારસાગત છે. તો આ વિધાન પણ ખોટું છે.
ત્રીજું, દરેક માણસને બંને આંખો સરખી હોય છે, તો આ વિધાન મિત્રો કેવું છે? સાચું છે. ચોથું વિધાન, આપણા પપ્પાના બહેન આપણી માસી થાય, તો મિત્રો આ વિધાન ખોટું છે. આપણા પપ્પાની બહેન આપણી ફોઈ થાય, માસી ન થાય. માસી મમ્મીની બે બહેન હોય તેને કહેવાય. પ્રશ્ન ચાર, યોગ્ય શબ્દ વડે નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યા છે, સરદાર સરોવર યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે, તો નર્મદા નદી જવાબ આવશે. બે, વડોદરાથી સુરત તરફ મુસાફરી ખાલી જગ્યા દિશામાં કરવામાં આવે. મિત્રો વડોદરાથી આપણે સુરત જવું હોય તો દક્ષિણ દિશા તરફ જવું પડે. ત્રીજું, ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ગિરનાર. ચોથું, પાણી દર્શાવવા માટે નકશામાં ખાલી જગ્યા રંગ વપરાય છે, તો પાણી દર્શાવવું હોય તો વાદળી, જંગલ દર્શાવવું હોય તો લીલો, બરાબર. તો આવા ખાસ નિશાનીઓ આપણે યાદ રાખવાની છે. ડુંગર હોય તો કથાઈ. પ્રશ્ન પાંચ, અ નીચેના વિધાનોના કારણો આપો. પહેલું, લોકોને સ્થળાંતર કરવું પડે છે કારણ કે મિત્રો શા માટે? આજીવિકા મેળવવા માટે, કારણ કે એને એમની કમાણી કરવા માટે એમને લોકોને સ્થળાંતર બીજી જગ્યાએ કરવું પડે છે. બીજું, નદી પર મોટું બંધ બાંધવામાં આવે છે કારણ કે કારણ કે સિંચાઈ કરવા તથા પીવાનું પાણી માટે. હવે આપણે વર્ગીકરણ કરવાનું છે. ઘરમાંથી રમાતી ઇન્ડોર રમત અને ઘર બહાર રમાતી આઉટડોર રમત. અહીંયા તમને રમતો આપેલી છે, તો ચાલો આપણે વર્ગીકરણ કરીએ. પહેલાં ઘરમાં રમાતી રમતની વાત કરીએ તો ચેસ, કેરમ, સાપસીડી, ટેબલ ટેનિસ. જ્યારે ઘરની બહાર રમાતી રમતોમાં બાસ્કેટબોલ, ખોખો, ક્રિકેટ, કબડ્ડી વગેરે. જેમાં મોટું મેદાન જોતું હોય તે મિત્રો આઉટડોર રમત કહેવાય અને જેમાં મેદાનની જરૂર ના પડતી હોય તેને ઇન્ડોર રમત કહેવાય. પ્રશ્ન છ, બંધ બેસતા જોડકા જોડવાના છે. પહેલું છે મિત્રો શંભુ, તો શંભુ એટલે મિત્રો આવશે ઠેકેદાર, ડી જવાબ આવશે. બીજોય, બીજોયમાં આવશે સૂર્યમણીના પતિ. ત્રીજો વાસ વાસવી દીદી, તો વાસવી દીદીમાં આવશે પત્રકાર અને સૂર્યમણી તો આવશે સ્ટાર ગર્લ. તો આવી રીતે આપણે એના જવાબ પણ મિત્રો લખવાના છે. બ છે, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર આપવાના છે. ધરતીકંપ આવે ત્યારે કેવી સાવચેતી રાખવી જોઈએ? તો મિત્રો ધરતીકંપ આવે ત્યારે ખુલ્લા મેદાનમાં જતા રહેવું, ઝાડ વીજળીના થાંભલાથી દૂર રહેવું, ઘરમાં હોય તો મિત્રો ખાસ કરીને જો બહાર ન નીકળાયું હોય તો કોઈ પણ સાધન હોય, બેન્ચીસ હોય અથવા ટેબલ હોય તો તેની નીચે સંતાઈ જવું, બરાબર. પરંતુ મિત્રો ક્યાંય તમારે ખૂણામાં ઊભું ના રહેવું એવી રીતે, બરાબર, આમ દોડામ દોડી ન કરવી જોઈએ. ચાલો પ્રશ્ન સાત, આનું અ છે. પહેલું છે, હું ગુજરાતના ઉત્તર ભાગમાંથી પસાર થાઉં છું, તો જવાબ આવશે કર્કવૃત. બીજું, મને રેવા તરીકે પણ ઓળખવામાં આવે છે, તો રેવા એટલે નર્મદા. ત્રીજું, કુદુક ભાષામાં મારો મતલબ જંગલ થાય છે, તો આવશે તોરંગ.
હું ગુજરાતમાં આવેલો એકમાત્ર હવા ખાવાનું સ્થળ છું, તો આવશે સાપુતારા, જે ડાંગ જિલ્લામાં આવેલું છે. હવે આપણે મિત્રો નકશો આપેલો છે, એમાંથી ઉત્તરો શોધીને લખવાના છે. આ જે નકશો છે ગુજરાતનો છે અને ગુજરાતના જિલ્લાઓ દર્શાવેલા છે, ધાર્મિક સ્થળો દર્શાવેલા છે. ચાલો હવે આપણે જોઈએ પ્રશ્ન. પેલું છે, ગુજરાતમાં કુલ કેટલા જિલ્લાઓ આવેલા છે? કોઈ પણ ચાર જિલ્લાઓના નામ. મિત્રો, ગુજરાતમાં કુલ તેત્રીસ જિલ્લા છે, જેમાં બનાસકાંઠા, નર્મદા, ગાંધીનગર, અમદાવાદ, એના સિવાય તમે તમારો જિલ્લો પણ લખી શકો છો. બીજો પ્રશ્ન, ગુજરાતમાં આવેલા અભયારણ્ય અભયારણ્યના નામ. તો અભયારણ્યમાં મિત્રો આવશે ગીરનું સિંહ, ગીરનું અભયારણ્ય જે સિંહ અભયારણ્ય છે, ઘુડખર અભયારણ્ય કચ્છમાં આવેલું છે, રીંછ અભયારણ્ય ડેડિયાપાડામાં આવેલું છે, નળ સરોવર પક્ષી અભયારણ્ય આવેલું છે. તો આવી રીતે મિત્રો તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ખાસ આવી રીતે તમારું પ્રશ્નપત્ર પણ નીકળશે. આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે. વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ન ભૂલતા અને ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચના મિત્રો તમામ વીડિયો છે એ મોકલી શકીએ. અહીં મિત્રો જે નકશો આપેલો છે એ નકશો પણ તમારે ખાસ ધ્યાનથી જોવાનો છે, બરાબર? નકશાની અંદર તમે જોશો તો ગુજરાતના બધા જિલ્લાઓના નામ આપી દીધેલા છે. અહીંયા ધાર્મિક સ્થળ પણ આપેલા છે, શિલ્પ સ્થાપત્ય સ્થળો પણ છે, ગિરિમથક માટે આવું નિશાન છે, અભયારણ્ય માટે આવું નિશાન છે, પ્રવાસી સ્થળો માટે આ રીતે નિશાન છે અને રેતાળ સમુદ્ર તટ માટે આવી રીતે નિશાન આપેલું છે. તો આ નિશાનો પણ આપણે યાદ રાખવાના છે અને આવો નકશો તમારી પરીક્ષામાં મિત્રો પૂછી શકે છે. ખાસ કરીને દરેક જિલ્લાની અંદર મિત્રો અલગ અલગ પ્રશ્નપત્ર પૂછાતા હોય છે, બરાબર? પરંતુ આ જે પ્રશ્નપત્ર છે તમારા માટે મોસ્ટ આઈએમપી બની રહેશે, કારણ કે મિત્રો આ પ્રશ્નપત્રમાંથી ઘણા એવા પ્રશ્નો છે આઈએમપી કે જે તમારી પરીક્ષામાં મિત્રો ખાલી જગ્યા સ્વરૂપે હોય, ખરા ખોટા સ્વરૂપે હોય કે એક એક વાક્યના સ્વરૂપે પણ હોય તો પૂછી શકે છે. ચાલો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.